શું બનાવવું જમવાનું ખબર ના પડે તો આ દમ આલુની સબ્જી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઢાબા સ્ટાઇલ ગ્રેવીવાળું બનાવ્યું છે, ઘરની સામગ્રીમાંથી બની જશે અને ખાવામાં એકદમ ટેસ્ટી છે. તો ચાલો, સૌથી પહેલાં અહીંયા આગળ 250 ગ્રામ બાફેલા નાના નાના બટાકા લઈ લીધા છે, એને છોલી લીધા છે અને આ રીતે તમારે એને ફોકની મદદથી તમારે કાના કરી લેવાના છે. હવે અહીંયા આગળ એક કઢાઈની અંદર 1/4 કપ જેટલું તેલને ગરમ કરવા મૂક્યું છે. તેલ જેવું જ ગરમ થઈ જાય એટલે તમારે આ રીતે બટાકા બધા એડ કરીને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને તળવાના છે. આ રીતે ઉપર પરત આવવા માંડે એટલે સમજી લેવું કે એકદમ થોડા ક્રિસ્પી જેવા થઈ ગયા છે. સરસ ક્રિસ્પી થઈ જાય એટલે તમારે એને પ્લેટમાં પાછા કાઢી લેવાના છે. અહીંયા આગળ આ રીતના તળી લેવાના છે, જેથી જે બટાકા છે આપણે ગ્રેવીમાં એડ કરીએ તો એ તૂટી ના જાય, એના માટે આ રીતે ફ્રાય કર્યા છે. હવે વધારાનું હું તેલ થોડું કાઢી લઈશ અને આપણે એ જ કઢાઈમાં ગ્રેવી તૈયાર કરવાની છે. તેલ ગરમ જ છે, એની અંદર આપણે 1 ચમચી જીરું એડ કરી દીધું છે. ખડા મસાલા તમારી પાસે જે પણ હોય તે તમારે એડ કરી દેવાના છે. આ રીતે 1 ચમચી વલિયારી એડ કરી છે. હવે અહીં આગળ ઝીણી સમારેલી ડુંગળી અહીંયા આગળ એક મોટી સાઇઝની હતી, તેને ઝીણી સમારી અને એડ કરી દીધી છે. હવે સોફ્ટ થાય ત્યાં સુધી તમારે શેકાવા દેવાનું છે. અહીં આગળ ચપટી હિંગ એડ કરી દઈશું અને ફરીથી બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ડુંગળી શેકાવા માંડી છે. તો આ રીતે ગેસની આંચ મીડિયમ રાખી અને એને સતત હલાવતું રહેવાનું છે. પછી અહીં આગળ 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી છે. મીઠું થોડુંક એડ કર્યું છે એટલે જેથી ડુંગળી એકદમ ફટાફટ ચડી જાય. હવે પેસ્ટ મેં લાસ્ટમાં એડ કરી છે, જેથી જે આદુ અને લસણ છે તેનો ટેસ્ટ બદલાઈ ના જાય. હવે અડધી ચમચી હળદર એડ કરવાની છે. 1 ચમચી લાલ મરચું પાવડર તીખું લીધું છે. અહીંયા આગળ આપણે કશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે 2 ચમચી, કેમ કે dum aloo છે તેનો કલર લાલ આવવો જોઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી બેસન એડ કર્યું છે, જેનાથી જે ગ્રેવી છે એકદમ સરસ ક્રીમી બનશે. તો બસ મસાલો એકદમ સરસ થઈ ગયો છે. 2 મીડિયમ સાઇઝના ટામેટાને ક્રશ કરી લીધા છે બ્લેન્ડર જારમાં, એ એડ કરી દીધા છે અને બધું મિક્સ કરવાનું છે. અને ટામેટાં જે એડ કર્યા છે એને એકદમ સરખી રીતે પેસ્ટને શેકાવા દેવાનું છે, એટલે સરખી રીતે મિક્સ કરી ઢાંકીને લગભગ 3થી 4 મિનિટ જેવું થવા દો. 3થી 4 મિનિટ થઈ ગઈ છે, તેલ બધું જ ઉપર આવવા માંડ્યું છે. તમે જોઈ શકો છો ગ્રેવીનો જે કલર છે ખૂબ જ સરસ આવ્યો છે. તો આ રીતે આપણી જે ગ્રેવી છે તે તૈયાર થઈ ગઈ છે. બસ તમારે આ જ રીતની ગ્રેવી તૈયાર કરવાની છે. હવે થોડુંક પાણી એડ કરી દઈશું, લગભગ અડધા કપ જેટલું, અને હવે મિક્સ કરી લેવાનું છે. તમને જે રીતની કન્સિસ્ટન્સી ગમે એ રીતની તમારે ગ્રેવી તમે વધારે ઓછી કરી શકો છો. તો અહીં આગળ મેં પાણી નાખી દીધું છે, એટલે ફરીથી આપણે એને ઉકળવા દેવાનું છે. તો એકદમ સરખી રીતે ઉકળવામાં આવે એ પહેલાં અહીં આગળ આપણે 2 ચમચી દહીં એડ કર્યું છે, એકદમ ફેંટીને એડ કરવાનું છે. દહીંની જગ્યાએ તમે ફ્રેશ ઘરની મલાઈ પણ એડ કરી શકો છો, પણ આગળ મેં દહીં એડ કર્યું છે. અને જે બટાકા તળીને તૈયાર કર્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીચ ગ્રેવીવાળો આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. મીઠું, ગરમ મસાલો અને કસૂરી મેથી એડ કરી દેવાની છે. એકદમ સરસ હવે મિક્સ કરી લઈશું અને એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે ફરીથી એને થોડીક વાર થવા દેવાનું છે, જેથી જે બટાકા એડ કર્યા છે એની અંદર ગ્રેવી એડ થઈ જાય અને એકદમ સરસ આપણું ફ્લેવરફુલ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એનો કલર અને એકદમ સરસ ઉપરથી તેલ છૂટું પડી ગયું છે, એટલે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ જ રીતે બનાવશો તો તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. ઉપરથી ફ્રેશ કાપેલા મેં ધાણા એડ કરી ગેસને બંધ કરી આપણા આ dum aloo ઢાબા સ્ટાઇલ બનીને તૈયાર થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. અને સાથે મેં પરાઠા સર્વ કર્યા છે. ઉપર તમારે થોડું પાછું દહીં ગાર્નિશ કરી લેવાનું છે. તમે આ રીતે બનાવશો, તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તમે પણ ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Gujarati Kitchen ને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.